આજરોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ Vadodara મહાનગર દ્વારા નવનિર્માણ આંદોલનના પચાસમી વર્ષગાંઠ નિમિત્તે છાત્ર શક્તિ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આજરોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ Vadodara મહાનગર દ્વારા નવનિર્માણ આંદોલનના પચાસમી વર્ષગાંઠ નિમિત્તે Gujarat ના દરેક જિલ્લામાં યાત્રાનું આયોજન Gujarat પ્રદેશ દ્વારા કરવામાં આવ્યું છે. તે નિમિત્તે Vadodara મહાનગર દ્વારા બાઇક રેલીનું આયોજન અને ત્યારબાદ કોમર્સ ફેકલ્ટી ખાતે જાહેર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બાઇક રેલીનું આયોજન ટેકનોલોજી ફેકલ્ટીથી શરૂ કરી કાલાઘોડા થઈ કોમર્સ ફેકલ્ટી ખાતે પૂર્ણ કરવામાં આવી હતી. સાથે સાથે સાયન્સ અને આર્ટ્સ ફેકલ્ટીના ડીન દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ કોમર્સ ફેકલ્ટી ખાતે સભાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. વધુમાં એમએસ યુનિવર્સિટીમાં પોલીસની ઉપસ્થિતિમાં ફટાકડા ફોડવામાં આવ્યા હતા.
આજ રોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ Vadodara મહાનગર દ્વારા Gujaratભરમાં આજથી પચાસ વર્ષ પૂર્ણ ચાલુ થયેલ નવનિર્માણ આંદોલન એક મોરબીની સામાન્ય કોમાં ચાલુ થઈને કોંગ્રેસની ચિમનભાઈ પટેલની સરકાર પાડે છે ત્યાં સુધીનું આ આંદોલન છે. તો આજના યુવાનોને સમાજ, દેશ માટે જાગૃત કરવા માટે અને એકત્રિત થઈ, સંગઠિત થઈ જ્યાં જરૂર પડે ત્યાં ઊભા રહેવું એક એવો મેસેજ લઈને આ યાત્રા પૂરા Gujarat ફરે છે. ત્યારે આજે ચાર જાન્યુઆરીના રોજ Vadodara ટેકનોલોજી ફેકલ્ટી ખાતે આવી છે, તો કાર્યકર્તાઓ તેનું સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ રેલી સ્વરૂપે કોમર્સ ફેકલ્ટી જઈ ત્યાં એક જાહેર કાર્યક્રમ કરવામાં આવે છે અને આ રેલીનો મુખ્ય ઉદ્દેશ એ જ છે કે યુવાનો એકત્રિત થઈ આજના યુગમાં સમાજ માટે શું યોગદાન આપવું જોઈએ એની, અને પૂર્વમાં જે આપણા પૂર્વજોએ આંદોલન કરવા માટે નવનિર્માણ કર્યું છે તો નવનિર્માણને પુનઃસ્મરણ થાય એ માટે તેને આ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આજે બસોથી વધારે યુવાનો ટેકનોલોજી ફેકલ્ટી ખાતે ચાલ ભેગા થઈને કાલા ઘોડા સર્કલ થઈને કોમર્સ ફેકલ્ટી એમએસ યુનિવર્સિટીમાં જશે અને ત્યાં એક વિદ્યાર્થીને સંદેશ આપવા માટેની યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. અક્ષય રબારી, એબીવીપી Vadodara.
માં આંદોલનની પચાસમી વર્ષગાંઠ નિમિત્તે Gujaratભરની અંદર અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા છાત્ર શક્તિ યાત્રાનું નિર્માણ કરવાની અંદર આવ્યું છે. એ અંતર્ગત રથ Vadodara શહેરની અંદર આવ્યો છે. ગઈકાલે રાત્રે એમએસ યુનિવર્સિટીની બોયઝ હોસ્ટેલ, ગર્લ્સ હોસ્ટેલની અંદર સ્વાગત કરવાની અંદર આવ્યું. આજે ટેકો ફેકલ્ટી થઈ અને મેન બિલ્ડિંગ સુધી ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવાની અંદર આવ્યું. તેની અંદર દરેક ફેકલ્ટી ડીન પણ આવીને સ્વાગત કર્યું છે આ રથનું. આ રથ એ યુવાનોની તાકાતનો એક રથ છે. આ રથ એ યુવાનોની જે તાકાત છે, આજથી મોરબીની અંદરથી જે આંદોલન નીકળ્યું હતું, જેને Gujarat સરકારને પણ, ચિમનભાઈ પટેલની સરકારને પણ પલટાવવાની તાકાત રાખે છે. એટલે યુવાન, આજનો યુવાન શું કરી શકે એના માટેનું ઉત્તમ ઉદાહરણ છે.
કોમર્સ ફેકલ્ટીમાં રથ પહોંચી છે, હવે કોમર્સ ફેકલ્ટીમાં શું પ્રોગ્રામ છે?
કોમર્સ ફેકલ્ટીની અંદર ભવ્ય આયોજન કરવાની અંદર આવ્યું છે અને ભવ્ય એક ઓપન એક એનું આયોજન કરવાની અંદર સ્ટેજ બાંધી અને વિદ્યાર્થીઓને મોટી સંખ્યાની અંદર નવનિર્માણ આંદોલન વિશેની માહિતી આપવાની અંદર આવનાર છે.